આજે બાલવાટિકાની ભૂલકીને તેની ભાષામાં એક વાર્તા કહેવી છે. ભૂલકી છે તેને વાર્તા ગમે છે તો તે કહેવા માગે છે. ચાલો બેટા, વાર્તા બહુ ગમે? તમારે વાર્તા કેવી છે? હા, તો તમે તૈયાર છો? હા, તો સરસ મજાનું ગુલાબ કરી દ્યો, તો સરસ મજાનું કમળ કરી દ્યો, તો સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તમે તૈયાર છો ને? તો તમારે કઈ વાર્તા કેવી છે?
તંતુ બકરી.
સમજુ બકરી, સરસ, વેરી ગુડ. ચાલો, તમારી ભાષામાં બોલો.
એક એક આકડો પુલ હતો, બે કૂતરા, એક આમથી આવી, એક આમથી, બે બાટા ને ને બે કૂતરા પડીતા નથી મળી ત્યાં એક એક આમથી તંતુ, એક તંતુ બકરી આવી, બે તંતુ બકરી આવી અને એક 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 બળી થાય બકરી અને બીજી બીજી એક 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 માથે એન એન માથે તેને તપી થાય ને ને બે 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 બચી અને બે હતું.
સરસ, વેરી ગુડ. તો ચાલો બાળકો, આ બેને આપણને સરસ મજાની વાર્તા કીધી. તો તે વાર્તા છે એ એણે એની ભાષામાં મસ્ત વાર્તા કીધી, બરોબર છે? તો આ વાર્તા હું તમને સમજાવું છું, તો સાંભળો. આ બેટાએ મસ્ત વાર્તા કીધી છે, સમજુ બકરીની વાર્તા કીધી છે. તો આ વાર્તા છે એની અંદર આ ઉર્વિશાબેને શું કીધું? તો કે વાર્તાનું નામ સમજુ બકરી છે. પછી એક મોટી નદી હતી, એના ઉપર નાનો પુલ હતો સાંકડો એવો, એક જ વ્યક્તિ પસાર થઈ શકે. તો બે કૂતરા હતા, એમાંથી સામે કિનારેથી એક કૂતરો આવતો હતો, એક કૂતરો આ બાજુના કિનારેથી આવતો હતો. પુલ ઉપર બંને વચ્ચે ભેગા થઈ ગયા. તો કૂતરા હતા એ સામ સામા બાંધ્યા બાંધ્યા એટલે બંને નદીની અંદર પડી ગયા અને મરી ગયા. પછી થોડોક સમય થયો એટલે બે સમજુ બકરી આવી, એક સામે કિનારેથી આવતી હતી, એક આ કિનારેથી આવતી હતી. પુલ સાંકડો હતો, વચ્ચે બે ભેગી થઈ ગઈ. તો સમજુ બકરી હતી એટલે એક બકરી નીચે બેસી ગઈ અને બીજી બકરી તેના ઉપરથી પસાર થઈ ગઈ અને બંને બચી ગઈ અને બંનેએ પુલ પસાર કરી દીધો. કરી દીધો ને પુલ પસાર? ખ્યાલ આવ્યો? હા, તો આ ઉર્વિશાબેને સરસ પ્રયત્ન કર્યો છે તેની ભાષામાં કહેવાનો. તો તમને બધાને મજા આવી વાર્તા સાંભળવાની? આવી જ રીતે તમારે તમારી ભાષામાં ગમે તે વાર્તા કહી શકશો. તો ચાલો, ઉર્વિશાબેન માટે સરસ મજાની તાલી પાડી દો ભાઈ.
વાહ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ, વેરી ગુડ હો, શાબાશ.